હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. અત્યારમાં બધાને શુભ સવાર. અને આપણે જો જાગી ગયા છે અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, દીવાબત્તી કરી નાખી છે અને બેસી ગયા છે એવી નાસ્તો કરવાના. મારા કાવ્યાબેન જોવો તમે.
મલાઈ વાળું છે.
તો હાલો બધે નાસ્તો કરવા. અને આજે કારખાનું આપણું ચાલુ થઈ ગયું છે, વેકેશન ખુલી ગયું છે કમ્પ્લીટ.
ફ્રીજમાં મૂકી દઉં.
આજે તારીખ છે 3 અને મંગળવાર. તો આજે આપણું કારખાનું કમ્પ્લીટ ખુલી ગયું છે અને આજે જવાનું છે આપણે કામે, કારણ કે કારીગરો આવે કે ન આવે કંઈ નક્કી નથી, કાલે ચાલુ થાય એટલે આપણે આજ વ્યૂ જવાનું છે કામે. વ્યૂ જવાનું છે ને? કેમ કહીએ, 10 દિવસ કાંઈ જલસા કર્યા નથી વરસાદમાં ને વરસાદમાં નકરું.
10 દિવસ જલસા કર્યા.
હવે વેકેશન પડ્યું ત્યારથી નકરો વરસાદ કર્યા ને કર્યા, ક્યાંય ગયા નથી. નથી આઈટમમાં ક્યાંય ગયા નથી. કાલે ભાદરવી ગઈ, ભાદરવીમાં ક્યાંય ગયા. ક્યાં કાવ્ય? કાવ્ય આ બાજા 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 બાજા.
સરખી અત્યારમાં એક પુરાય.
કાં કાવ્ય, વેકેશનમાં આપણે કેટલી જગ્યાએ ફરવા ગયા? કેટલી જગ્યાએ? બહુ ફરવા ગયા ને કાવ્ય?
કાલે 500 જગ્યાએ લઈ ગયા. લઈ ગયા, મેળામાં લઈ ગયા, મેળામાં લઈ ગયા,
હે કાવ્ય, નથી લઈ ગયો? બેટા મેળામાં લઈ ગયો, પછી શીતળાઈમાં મેળામાં લઈ ગયો, પછી અહીંયા જગનેશ્વરના મેળામાં લઈ ગયો, પછી તળાજા કેટલી વખત લઈ ગયો? હે કાવ્ય? કાવ્ય તળાજા કેટલી વખત લઈ ગયો? નથી લઈ ગયો, કારણ કે કેટલી વખત આની કેટલી વખત ફરવા લઈ ગયો?
ઘરે ઘરે ફર્યા,
ઘરે ને ઘરે ફેરે,
ઘરમાંથી બહાર ને બહારથી ઘરે.
કારણ કે વરસાદ જેવો હતો અને એ તો પાછો વરસાદ આજથી ચાલુ થઈ ગયો છે. 4 તારીખથી 10 તારીખ સુધી આગાહી છે એવો અંબાલાલ કહે છે કે 4 થી 10 આગાહી છે ને. હે પાછું ટમટમ ચાલુ થઈ ગયું કેમ?
હા, મને તો ખબર જ નથી.
હા,
આપણે તો સમાચાર જોયા જ કરી.
અમારે કાવ્યાબેન કંઈક લાવ્યા છે. હું લાવ્યા કોને ખબર, હું લાવ્યા કાવ્ય? હું લઈ કાવ્ય?
તો મને ખબર છે.
કાવ્ય ખોલે છે જે હોય એ ખરું. શું છે કાં તો બિસ્કીટ ને એવું છે, એ તો મોલમાંથી લાવ્યા, બટ આપણે ક્યાં મેળામાં ગયા હતા. હા જો એને બધું એવું ચાલુ હોય એટલે એવું તારે બહુ બહુ બતાવવાનું નહીં આવું. જો કેવું ગળ્યું ગળ્યું આવું ખવાય નહીં, ખવાય આવું. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ બધાય.
ચા ભાખરી ખાવા.
ચા ભાખરી ને પૂરી ને દૂધ પાક, બસ તારે આવું બધું ખાધા કરવાનું, પાકે એવું કઈ ખાવાનું નહીં. અને આપણે નાસ્તો કરીને ફટાફટ જવાનું છે સીધું ઉગતાપોરના મેલડીમાં, અને પછી નાખી જવાનું છે આપણે કામે. તો કારખાનામાં કેવી આજ આવે છે કારીગરો જોઈએ આપણે, કારણ કે આવી તો ગયા છે બધાય.
10 દિવસ ઘરે હતા એટલે
10 દિવસનું વેકેશન પડ્યું અને મંદીનો માહોલ છે એટલે કારીગરો આવી તો ગયા છે બધાય. તો આપણે ફટાફટ નાસ્તો કરીને નીકળી સીધા કારખાને.
કોઈ ના
ચાલો, તો જો કમ્પ્લીટ થઈ ગયા છે આપણે નાસ્તો બાસ્તો કરીને અને ઉપડવી સીધા મેલડીમાં, મેલડીમાં સીધા જઈશું કામે કારખાને. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે, જો પાછું ટમટેમું ચાલુ થઈ ગયું છે, વાતાવરણ બહુ ગજબનું થઈ ગયું છે. કેમ મેડમને ગમે નહીં ને વરસાદ આવે એટલે ન ગમે, કામ કરવું ન ગમે. તો હાલો ફટાફટ નીકળી જઈએ આપણે કામે. તો અત્યારમાં આવી ગયા છીએ જોયા મેલડીમાં, ઉગતા પરના મેલડીમાં દર્શન કરાવું તમને, કારણ કે હવાર હવારમાં, કારણ કે અત્યારમાં ગળદી ઓછી હોય, આજે મંગળવાર છે એટલે સાંજના ટાઈમે ગળદી હોય. દર્શન કરી લ્યો બધા. કરી લીધા છે આપણે મેલડીમાંના. અને હવે મેં તમને કીધું આપણે સીધું જવાનું છે કારખાને કામે, અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો આપણે આવી ગયા છીએ જો કારખાને, અને કારખાનું થઈ ગયું છે કમ્પ્લીટ ચાલુ, કારણ કે આજે ગરદી ઓછી છે, કારીગરો ઓછા છે, કારણ કે પહેલો દિવસ છે એટલે કાંઈ કારીગરો એટલા બધા આવે નહીં. અમારે ભરપૂર ઝાડીઓ એવો છે કામે, જોવો તમે, જો ભાઈ ગયો, જો ભાઈ ગયો. તો બસ હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે વહીએ છીએ અત્યારે ઘરે અને વરસાદ બહુ છે. કેમ કેવો વરસાદ આવ્યો?
શીપડા લાવ્યા છે.
ભૂક્કા કાઢ નાખ્યો ને વરસાદ. અમારે કાવ્યબેન ચીબડા લેવા, કવડા કવડા ચીબડા લેવા. અને આજે શું બનાવવાનું છે હું તમને ફૂલ રેસીપી બતાવીશ અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો, બહુ મજા. કારણ કે બ્લોગ બનાવવાનો નહીં, એમાં એવું થયું કે વરસાદ એટલો હતો અને વરસાદમાં કાંઈ આપણે ફોન પલળી જાય એમ હતો, એટલે કાંઈ આપણે બ્લોગ બનાવ્યો નહીં. પણ ઘરે આવીને પછી રેસીપી તમને બતાવું કે આપણે શું બનાવવાનું છે. અને આપણે જો આ રીતનું કંઈક
મસાલો તૈયાર.
મસાલો બધો કમ્પ્લીટ થાય છે. અને અહીંયા જો તમે આખા મરચાં છે, બટેટા છે, રીંગણા છે અને સપટી છે.
મમ્મી. હા હા.
હલો હલો, ભોલાભાઈ ઘરે છે? યા યા મામી નાખો.
લા. હાલો. હા. હમ હમ હમ
તો જો આપણે આજે બનાવવાનું છે varaliyu shak બનાવવાનું છે.
હમ
તો પહેલા આપણે બટાટા ભરવા લીધા છે અને પછી લેવાના રીંગણા, પછી લેવાની ચપટી, પછી લેવાના આખા મરચાં, એ રીતનું બધું લેવાનું.
હમ. હા, કાલે સસરાએ પછી બધું શાક ભરે શું શાક એ એ
બંધ કરી દે બટા.
મને એમ.
લીધા રીંગણા, આ રીતના રીંગણા
માથું ન કપાવવું જોઈએ, આખું આવવું જોઈએ.
આ રીતે આવી જારીમાં મૂકવાનું.
જો કહું, માથું ન કપાવવું જોઈએ પપ્પાનું.
જો તો
માથું કપાવવું ન જોઈએ, ઉપર નાખી દો.
ટમેટા કાપ્યા, હવે બંધ કરી દે બટા. કર્યું? તો જો હવે લીધા છે ટમેટા, પેલા બટેટા, પછી ટમેટા, પછી રીંગણા,
સપટી.
પછી મરચાં આખા આવશે.
સપટી સપટી.
આ છે આખા મરચાં. જો આખા મરચાં ભરવાના. આ ખાલી સફેદ રે.
ચપટી એક જ નાખી.
આખા મરસા ભરવાના છે. બસ હવે છેલ્લી પછી સપટી રહી છે. બસ હવે આવી ગયું છે લસણ આખું અને પાપડી, સુરતી પાપડી. સુરતી પાપડીને કાંઈ કેમ ઓરો લેવું બતાવો. પાપડી અને લસણને બેયને મસાલામાં રગડોળી નાખવાનું. રગડોળીને પછી એની ઉપર નાખી દેવાનું આ રીતે. અને કયા એટલે મોબાઈલ થઈ ગયું છે બધું કમ્પ્લેટ. કમ્પ્લેટમાં તો જો ટમેટા છે, પછી રીંગણા છે, પાપડી છે, આખું લસણ છે, આખા મરચાં, આખા બટાટા નીચે છે. તો આ રીતની કંઈક આપણે રેસીપી બનાવી. અને મસાલામાં તો નાખવાનું હોય ગાંઠિયા, સિંગ, પછી જાવેતરી, મગતરી, પછી કોથમરી, એ રીતનું બધું આપણે જેમ રીંગણાનો મસાલો બનાવી એમ બનાવી નાખવાનો. અને બનાવીને પછી ટમેટા ભરી નાખવાના, મરચાં ભરવાના, રીંગણા ભરવાના, પછી બટેટા ભરવાના, એમ બધું કમ્પ્લીટ ભરીને પછી આ રીતે જે આપણે ભાત ઓલા કરવાનો આવે ને જારો, એ જાર ભાત ઓહાવાનો જારો, એ જારામાં મૂકી દેવાનું.
લાલ થાય એકદમ. જો આ રીતે મૂકી દઈએ.
અને ગરમ પાણી જો મૂક્યું છે આ રીતે તપેલામાં, આની ઉપર હવે આ રીતે જારી મૂકી દેવાની, એટલે આપણે થઈ જાય varaliyu shak. અને આ રીતે ઢાંકી દેવાનું, આની ઉપર કંઈક વજન મૂકી દેવાનો. તો આખી આ પ્રોસેસ આમ છે વરાળિયા શાકની.
ઓ આનો વજન
અને વજન, કારણ કે વરાળ કે જાવી ન જોઈએ, વજન વધારે મૂકવો પડે. તો બસ બીજું કંઈ નહીં. મારા મેડમ જો હજી બર્થડેની ચોકલેટ હાલે છે, પપ્પાના બર્થડેની, આપણે સાખી નથી.
આપણે નથી હાલે એક ડબલું
તો બસ બીજું તો કાંઈ નહીં. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને બતાવીશ તમને હમણાં બફાઈ જાય એટલે બરાબર, કારણ કે વરાળથી ઓળું થઈ જાય એટલે.
વરાળથી
હા, આખું બધે વરાળથી જ કરવાનું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. હાલો આપણે કરી નાખ્યું હવે દીવા. જો અત્યારે આપણે વઘારવાનું કરી દીધું છે ચાલુ પ્રોસેસ. તો પહેલાં અમારા મેડમ શું નાખે એ આપણને ખબર નથી. હવે શું નાખવાનું છે?
તેલ.
તો નાખી દીધું છે કમ્પ્લીટ તેલ અને આવે એટલે બાદિયાથી વઘારી નાખવાનું કેમ. તો જો નાખી દીધા છે બાદિયા અને તેલ આવી ગયું છે કમ્પ્લીટ. થોડીક નાખી દેવાની વઘાણી હિંગ, જે તમે કાંઈ બોલતા હો તે. અને હવે આ રીતે નાખી દેવાનું ત્યાં.
રીંગણાને એવું ભાવશે.
હા, હવે રીંગણાને એવું બધું ભાવ છે, કારણ કે હવે ઠંડુ વાતાવરણ છે અને હવે શિયાળો આવું આવું થઈ રહ્યો છે. બસ હવે એક દોઢ મહિનો છે શિયાળાને આડો, એટલે મજા આવે છે બધું ગરમ ગરમ ખાવાનું કેમ. અને અવાજ થોડોક આપણો ધીમો આવે છે, પણ હવે ટૂંક સમયમાં માઇક લેવાનું છે તો માઇક લઈ લઈશ તમે, કારણ કે માઇક લેવાનું છે. ઓનલાઈન મગાવ્યું હતું પણ એમાં કંઈ મજા આવી નહીં, તો એ રિપ્લાય કર્યું છે. હવે બીજી વખત મગાવીશું એટલે સારી કંપની જોઈને આપણે મગાવવાનું છે માઇક. તો કોમેન્ટમાં કહેજો કે કઈ કંપનીનું સારું આવે તો આપણે એ કંપનીમાં મગાવીશું કેમ. બધા કોમેન્ટ કરજો કઈ કંપનીનું સારું માઇક આવે તો આપણે એ રીતનું માઇક મગાવવાનું છે, મસ્ત અવાજ આવે. કારણ કે આ મગાવ્યું હતું એ એમાં કાંઈ આપણે મજા આવી નહીં, એટલે આપણે રિટર્ન મોકલી દીધું કેમ. ને શાકભાઈ થઈ જાય છે કમ્પ્લીટ. જોવો તમે, બસ આને ઘડીક ઓલું થાય અને તેલ ઓલું થઈ જાય એટલે પછી ઉતારી લેવાનું. પછી આપણે બેસી જઈએ ફટાફટ વાળું કરવા, ખાવા વાળું કરવા, ખાવા વાળું કરવા.
ખાવા.
તો બસ હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે બેસી ગયા છે અત્યારે વાળું કરવા અને વરિયાળી થઈ ગયું છે કમ્પ્લીટ. અને હારે છે અડદના પાપડ અને રોટલા છે, બાજરાના રોટલા.
રાઈટ વાઈસ.
તો જો આની હારે ટાઢા રોટલા મજા આવે ખાવાની. અને અમારે કાવ્યાબેનને હોય છે ટાઈટ. કેમ કાવ્યાબેન?
આ ટાટર છે.
હા, ટાઈટ છે, વરસાદ આવી ગયો. અને જો આ રીતનું કંઈક બન્યું, મસ્ત બન્યું. આપણે સાખી જઈ કેવું છે ભાઈ, સારું બન્યું? મારો મોટભાઈ કહે છે સારું બન્યું છે. આપણે સાખી જોઈ કેમ બન્યું. તો હાલો બધા વરાળિયું ખાવા અને બાજરાના રોટલા.
હાલો ભાઈ, મસ્ત બીનું છે varaliyu shak varaliyu shak super. કાવ્યાબેનના લસણ ખાવાનું.
આપું છું, આમાં છે. હોય.
તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો, અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો વ્લોગ કરીશું પૂરો, અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.